મારી સાથે અત્યારે ગીર સોમનાથના ધારાસભ્ય Vimal Chudasama જોડાયેલા છે. વિમલભાઈ, હવે અમિત ચાવડાનું નામ પ્રદેશ પ્રમુખ તરીકે જાહેર કરી દેવામાં આવ્યું છે. એક સમયે તમે દિલ્હી ગયા હતા, માંગ કરવામાં આવી હતી કે કોળી સમાજનો કોઈ ચહેરો આવે, પણ હવે અમિત ચાવડા ઉપર પસંદગી ઢોળાઈ છે. કઈ રીતે સમાજને તમે સમજાવશો?
મેં ત્યાં હું જયારે દિલ્હી ગયેલો ત્યારે મલ્લિકાઅર્જુન સાહેબને મેં માગણી કરેલી કે કોળી સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે. એમ મેં જેમ માંગણી કરેલી એમ પટેલ સમાજે પણ માંગણી કરેલી કે પટેલ સમાજમાંથી બનાવવા પ્રદેશ પ્રમુખ, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બનાવવામાં બનાવવામાં આવે. એમ તમામ સમાજને જે પાર્ટીમાં હોય એ પાર્ટીના તમામ સમાજને પોતાના સમાજના પ્રમુખ બનાવવા માટેનો માંગણીનો અધિકાર છે અને માગી શકે.
હમ
આપણે આઝાદ દેશમાં, આઝાદ ભારત દેશમાં રહીએ છીએ અને પોતે જે પાર્ટીમાં છે, પાર્ટી કોંગ્રેસ પાર્ટી તો એવી પાર્ટી છે, તેમને તમામને પોતાનો હક માંગવાનો અધિકાર આપ્યો છે. એટલે પોતપોતાના સમાજ માટે માંગતા હોય છે અને બધા માંગણી કરેલી છે. ત્યારે અમિતભાઈ ચાવડાને પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે હાઈકમાન્ડ દ્વારા. તો એ જે પાર્ટીએ જે નક્કી કર્યું છે એ અમારા પાર્ટીએ જે નક્કી કર્યું છે અમારે સન્માન્ય હોય છે. માગણી કરવી એક અધિકાર છે અને પાર્ટી જે પછી નક્કી કરે એ એ પાર્ટી જે જેને બનાવે એની સાથે ચાલવું અને પાર્ટી મજબૂત થાય એ પ્રમાણે પાર્ટીને આગળ લાવી એ એ એ પાર્ટીનું ડિસિઝન છે, અમારે સન્માનીય છે.
પણ નેતાઓ માટે સરમાન્ય હોય, પણ સમાજને પણ પછી સમજાવવો પડે કે કઈ વાંધો નથી કે આપણા સમાજમાં નથી નથી આવનાર સમયમાં આપણે કરીશું, કારણ કે જ્યારે જ્યારે સમાજ જોડાય છે કોઈ પક્ષ સાથે ત્યારે મજબૂત બને છે. પાટીદાર સમાજમાં પણ આવું જ હતું.
ના ના, સમાજમાં સમાજના લોકો પણ સમજતા હોય છે કે આજે અમારા નેતાઓ માગણી તો કરી છે, અત્યાર સુધી તો પેલા કોઈ માગણી પણ ન કરતું. ત્યારે કોળી સમાજના નેતા તરીકે મેં માગણી કરી છે, પાટીદાર સમાજના નેતા તરીકે એમણે માગણી કરી છે અને સમાજ સમજતો હોય કે આટલી મોટી પાર્ટી હોય છે, પૂરા પૂરા દેશમાં એકસો પાંત્રીસ વર્ષ જૂનો કોંગ્રેસ પાર્ટી છે અને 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 આટલી મોટી પાર્ટી હોય છે ત્યારે પાર્ટીમાં તમામ લોકો માગતા હોય છે અને પછી જે અમારું નેતૃત્વ, હાઈકમાન્ડ નેતૃત્વ જે નક્કી કરે એ પ્રમાણે જે નેતૃત્વ નક્કી કર્યું અમારે સન્માનીય હોય છે.
હમ હમ
અને હવે આજેથી અમારે પાર્ટી માટે કામે લાગી જવું પડે અને પાર્ટી કેવી રીતે મજબૂત થાય છે અને અમિતભાઈ ચાવડાને બનાવ્યા છે તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
એટલે હવે સમાજ જોડાશે કે પછી વિખેરાશે? કારણ કે હવે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ પણ આવી ગયો છે. એટલે
ના ના, સમાજ સમાજ તો હંમેશા સમાજ મારી સાથે છે. koli samaj મારી સાથે છે. મારી સાથે હોય તો જ હું આજે આ બે બે વાર ધારાસભ્ય બન્યો હોય.
હમ હા
અને koli samaj મારી સાથે છે ને સમાજ સમજતો હોય છે કે આપણે હંમેશા કોઈ પાસે માગણી મૂકીએ તો આજે માગણી મૂકીએ બનાવ્યા નથી, પણ અમારી નોંધ તો ત્યાં થઈ છે કે koli સમાજે પણ માગણી કરી છે. ભવિષ્યમાં પણ પાર્ટી વિચારી અને અને સમાજને પણ એવું સારું નેતૃત્વ આપશે.
હમ હમ બિલકુલ વિમલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.